લે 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 લે, હું કે ભાઈ બન હર હર મહાદેવ ડાયરા ને કેમ છો? મજામાં ને? કડકડતી ટાઈટમાં આપણે વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને આ છે ગુજરાતી ધોરણ આઠ. કેટલા બધા પાઠ આવે છે જોવામાં, ભણવાના, શીખજો તમે હો. હા, એટલે મિત્રો, અને આ છે બાબલું. આ હું નાનો હતો ત્યારે આ બાબલા હારે ખૂબ રમ્યો છું, પણ હવે હવે આ બાબલાનું મારે કાંઈ કામ નથી.
અબે.
અને મિત્રો, હું નાનો હતો ત્યારે આ બાબલાને ભૂવા કરીને રમાડતો હતો. આને વાળ કર્યા હતા પાછળ. રેડી? આપણે તમને ખબર છે હું શોખીન છું ડાકલાનો મિત્રો, ખૂબ જ. અને તમારો તમારો તે શોખ છે મારા વીડિયો જોવાનો, સપોર્ટ કરવાનો, તો thank you વાલા. થોડીક લાઇટ બાઇટ વધારી દઉં. થોડી બાબલું ન દેખાય તો હું પણ હું તો દેખાવ. સો મિત્રો, આપણે કડકડતી ટાઈટની અંદર બ્લોગ બનાવી રહ્યા છીએ. બાકી તો ગલોપ ઘડીક ચાલુ કર્યો છે. રેડી? અને એ લપટીશું આ ઓડલાય. રેડી? એનો લોગ બનાવી રહ્યા છીએ આપણે. ઓય બાપા, ઓય માડી, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા. સો ફાઇનલી મિત્રો, મને ટાઈટ લાગતી નથી. ટાઈટ કેટલી છે મિત્રો? તો હવે આપણે બીજું તો હું તમને બતાડવું બતાડવું રામ રોટી, રામ રોટી, રામ રોટી, બાવલિયાની રામ રોટી. સો દોસ્તો, આપણે ફોનમાં એક ગેમ રમી રહ્યા છે મારા મમ્મી. તો હું તમને ગેમ બતાડું, રેડી? કે મારા મમ્મી એમાં પાસ થાય છે કે હારી જાય છે. રેડી? ઓકે, ચાલો. જો મિત્રો, જોઈ શકો છો તમે, આવી કંઈક ગેમ છે. હમણાં મારા મમ્મી કહે છે, રેડી? જીતી જાય પછી. ઓય બાપા, ઓય બાપા. સો મિત્રો, હવે હું પણ હુઈ જાઉં અને તમે હુઈ જાઓ. Good night. ઓય બાપા, ઓય બાપા.